દ્વારિકામાં મહાજન બજારમાં શ્રી જલારામ પ્રોવિઝન સ્ટોર નામની દુકાન ધરાવતા અને પત્રકાર પર બાજુમાં આવેલ શ્રી નામની હોટલ સંચાલકો દ્વારા ત્રણ શખ્સોએ હુમલો કર્યો. દુકાનમાંથી અજાણ્યા શખ્સોએ પૂછ્યા વગર માલ સામાન ઉપાડી લેતા અને બોલાચાલી થતાં દુકાનદારને અજાણ્યા શખ્સોએ ગાળો આપતા અને બાદમાં પત્રકાર ઉપર હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપતા તાત્કાલિક એકસો નંબર પર જાણ કરવામાં આવતા મામલો પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો છે. આ બનાવને પગલે અસરગ્રસ્ત દ્વારા દ્વારિકા પોલીસ સ્ટેશનમાં અજાણ્યા શખ્સો વિરુદ્ધ વિધિવત ફરિયાદ દાખલ કરવામાં આવી છે. બનાવની જાણ થતાં શહેરના વેપારીઓ તથા યુવા રઘુવંશી આગેવાનો ફરિયાદી સાથે પોલીસ સ્ટેશને પહોંચી ગયા હતા અને હુમલો કરનાર શખ્સો વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવા રજૂઆતો કરી હતી. આ મામલો જિલ્લા પોલીસ વડા નીતેશકુમાર પાંડે સુધી પહોંચતા એસપીએ સ્થાનિક પોલીસ સાથે વાતચીત કરી હતી અને દ્વારકા પીઆઈ ટીસી પટેલે ફરિયાદ નોંધીને ત્રણેય શખ્સોને જેલ હવાલે કર્યા હતા.
હું કાલે ઘટના એવી બનેલી કે કાલે મારું દુકાનની ઉપર ગોડાઉન હોય, ગોડાઉનમાં માલ કાઢવા ગયેલો હું, ગોડાઉનમાંથી માલ પાછો કાઢીને આવેલો હું ત્યારે આજુબાજુના લોકોએ ઊભેલા એમ કીધું કે તમારી અહીંથી કોઈ અજાણ્યા શખ્સો અહીંથી માલ લઈ ગયા છે. મેં એ જાણતા મને ખબર પડી કે ઉપર મારી બાજુમાં જ ઉપર હોટલ ચલાવતા ત્રણ ચાર શખ્સો છે, અહીંયાથી કંઈક માલ લઈ ગયા છે એક શખ્સ. તો હું ત્યાં જઈ સીડી પાસે જઈને એ લોકોને રાહ પાડી કે ભાઈ, તમે કોણ આમાંથી માલ લઈ ગયા છો, માલ લઈ ગયા છે. એને પૂછતા એ ત્રણ જણા ઉશ્કેરાઈ આવી, મારી પાસે કેમ પૈસા માગો છો, અમે ચોર છીએ એમ કરીને મને બીભત્સ ગાળો દેવામાં આવી તથા જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી. ત્યારબાદ મેં સો નંબર ઉપર આ અંગે ફરિયાદ કરતા એ લોકોએ મારી દુકાનની અંદર આવી અને મને મારકૂટ કરેલ અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપેલી છે અને એમ પણ કહેલ છે કે અમે જામીન ઉપર છૂટી જશું, પછી આવીને તારા ટાટિયા તોડી નાખશું, તને જાનથી મારી પણ નાખશું. આ અંગે દ્વારકાના રઘુવંશી રઘુવંશી આગેવાનો તથા વેપારી મંડળના પ્રમુખો, વેપારી આગેવાનના સભ્યો તમામ પોલીસ સ્ટેશને આ મારી સાથે આવી દ્વારકાના ડીએસપી શ્રી નીતિશભાઈ પાંડેને ધ્યાન દોરેલ. નીતિશભાઈ પાંડેની કડક સૂચનાથી દ્વારકા પીઆઈ પટેલ સાહેબ દ્વારા આ અંગે કડકમાં કડક કાર્યવાહી કરી તને તને સકંજામાં લીધેલ છે એવા મને જાણકારી મળેલ છે.